હવે કોનો ફોન આવ્યો? હેલો, હા હા, એ તો વાત કરી નાખી છે આગળ. હા હા, રાજ્ય સરકારમાં જ મોકલી છે. અરે એનો મેલ આવે હા પછી ખબર પડે ને. હા, તમે કીધું એ બધું બરોબર છે. આગળથી મેલ આવશે, હું જોઈશ કે મંજૂરી આપી છે. એનો કોઈ સમય નહીં ક્યારે આવે, આ તો રાજ્ય સરકાર છે. હા, જોઈ અને પછી હું તમને કહીશ, બરોબર? શું મંજૂરી લે છે, શું ડિસિઝન લે, એના ઉપર આધારિત છે. સારું, ચલો, એ ભલે. ચલો, કામ તો પતી ગયું. આ શાનો મેલ આવ્યો છે? ઓહો, રાજ્ય સરકારમાંથી આવી ગયો મેલ, મંજૂરી આપી દીધી છે. ચલો, બધા નેતાઓને મૂકી દઉં, હવે ફોરવર્ડ કરી નાખો ને, બધાને ખબર પડી જાય. હમ, થઈ ગયું.
ઓહો, મારી બેટી ટાઢ કેવી પડે છે આ તો. લકડાઈ લીલા છે ને મારું ઓછું ઓલઈ પડી ગયું છે હવે. છોકરો હારા હવારે એનો નીકળી ગયો છે ચકતી ધન આવ્યો હોત તો ઘડીક તાપ હોતો થઈ.
લ્યા, ડોહો બા તડકાના શું કરી રહ્યા છે? હતી હળગાઈને બેઠા છે. કાકા, આવા તડકાનો શું તાપ કરીને બેઠા છો?
હા બટી, ક્યાં તડકો છે આ તો? મને તો ઢાઢ્યો આવે છે માથે એમ તો.
હવે તો ટાઢ ઉડી જી, તમારું ઘંટું શરીર છે ને એટલે લાગે એ રીતે ઠંડી.
અને તું ચો- જો જ છે તો.
હું કાકા દોડવા ગયો હતો અને રિચાર્જ કરાવવા ગામમાં.
એવું એમ?
હોય,
તો લાય હું હમાસર ભાળું.
બે દાડાથી નતું ને મોય રિચાર્જ.
મને હમાસર લઈ આલ, હું હમાસર ભાળું.
હા લ્યો કાકા, આ તમે હમાસર દો, હું એટલે ખુરશી હમ કરવું છે.
હા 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 રોદા. ઓ તારી મારું છે આ આ શું શું મારું બેટું બરફ જમ્યો છે શું? ઓ તારી, આ તો અવાડા મેં બરફ જમી ગયો તો બાપડા હવે ઢોરો પાણી ચીરીક પીશે, ઓનું કરવું પડશે ઈને બાપડે ને. ઓ તારી, આ શું આવ્યું? બનાસકાંઠા બે ભાગ. એ તો કૂડું હશે, હેડો બીજું તો. એટલે આ તો વળી આવ્યું. આ મારા છોકરાને બતાડવું પડશે. એ બટી, ઓયા ઓયા, મારું બેટું આ હાસું છે કૂડું?
હો કાકા,
મને તો કૂડું લાગે.
શું કાકા?
આ આ બધી શું છે? આ બનાસકાંઠાના બે ભાગ આ શું છે?
આ તો કાકા બનાસકાંઠાનું વિભાજન કરવા સરકાર પેલું કરે છે, બે જિલ્લા નોખા કરે છે.
એવું છે એમ?
હોવે.
તો મારું બેટું કાઠું કોમ છે, તો આપણને જ ખબર છે લાગે ને.
તો તમે સમાચાર ઘણા તો હોય એટલે તમને ખબર છે.
ઓ મારું તો તો આપણને જ ખબર છે, ગામમાં બીજું કોઈ ખબર છે કે નહીં?
તો કાકા આ તો આ વિભાજન થશે તો તો એડ્રેસ ને પાન કાર્ડ માં આધાર કાર્ડ માં બધા એડ્રેસ બદલવું પડશે.
હા, એટલે નવું ખોલવું પડશે બધું.
હોય તો નવું જ કરવું પડે ને આ બધું.
ઓહ મારું બેટું તો તો કાઠું કર્યું છે આ તો.
હોય તો
તો શું કરશે આપણે હવે?
હવે શું કરે મને તો કોઈ ખબર નહીં. શું કરે
એ તો તને આવડે છે ને?
મને આવડે થોડું, હું પેલા સરકાર કન કે નત કરો જિલ્લા અલગ.
તો મારું બેટું બહુ આપણને એકલા જ ખબર છે લાગે, ગોમમાં નહીં કોઈને ખબર. મારે ગોમમાં કોકને પૂછવું પડશે.
હા તો પૂછતા હો.
હારું હાડો, હું પૂછતા હું રે નહીં બધી.
હા
હા, મને મારું ઓછું એમ લાગે કે મને એકલા જ ખબર છે.
હા, મારું બધું એડ્રેસ ને બધું બદલવું પડશે. આ તો મારું બધું કર્યું ગોટાળો સરકારે.
ઓહો, એક બાજુ ઠાટ ને એક બાજુ બધું. ઓહ મારું બેટું, હવે આ રાવ ચેમ નહીં કરે? પેલો સરપંચ ને અહીંયા હતું કે માદાદી નહીં હતું કે રોચે નહીં? લાવ પેલો રાતો રાખું નહીં.
ઓહો, આ તો બધું સ્ટોક તો રેડી છે કોને. આ હમણે બે ચાર ઓર્ડર થઈ આમ તો પતી જાય છે, નવું કોઈ લાવવાની જરૂર આપણે હમણાં નથી. અલ્યા દાયડિયા જનાવર આવે છે, પોણી પી પીને ધોય છે ને આજે જ રાયડ્યું કરે નથી, ઓલામાં પોણી લાગતું નથી. અને એક નવું બોધવાનું તો વિહરાઈ ગયું છે મને લાગે. લાવ તો બોધું પૂરું. આ બાપણા જનાવરાને પોણી તો જોવે ને, એમ કે મોણા તો પરબે જઈને પી આવે, ભરી આવે. ઓહો હો હો, લ્યો આ તો તૂટી ગયું છે, નવું લાવવું પડશે. ના ના, અત્યારે તો બોધું પૂરું હળ હું બોધવા જઈએ. થોડા ઘણું બે લોટા પાણી હમાતું હતું, પણ અત્યારે બે ગ્લાસ તો આવશે ને. ઓહો, તારી થાય. હમ ન કે મોય બાજરીના દોણા નાખશે, સટવાય તું છે ને એને.
રાખુદી છે કે ચમણી ગયા? એ રાખુદી,
ઓહો, આવરા કંડિયો.
એટલે હમણાં આવો, હમણાં આવરા.
રામ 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 રામ.
રામ રામ. આ નવી વાત હોભળી છે કે નહીં રાખુદી?
વાપર્યું છે હમણે ઓર્ડર દસ દાડ જે ચાલુ થઈ રહ્યા છે ને, મોટા મોટા ઓર્ડર છે, તો આ બધું રે સ્ટોક બધો પકડવાનું થાય એમ છે.
હા, અલ્યા પૈસા બોર્ડર નથી વાત કરતો, આના બનાના બે ભાગ પડેલા છે, એ વાત હોભળી કે નહીં?
અંતર એટલે કોક છોકરો પંદર વર્ષની ઉંમરનો નાનો છોકરો હોય ને આવી મશ્કરી કરે ને તો મશ્કરી કેવરા.
હોય.
તમે આ ઉંમરે મશ્કરી સારી લાગે તમને?
અલ્યા મશ્કરી નથી, આ હાથી વાત છે. બના કોઠાના બે ભાગ પડેલા છે.
એટલે માત્ર બીજી લાજી કટકો ભાજીને લઈ જશે પ્રો.
ઈ માતર નીચે વાત કરો હરા છો. હું અત્યારે હમાસારમાં જોઈને આવું છું.
તો પણ ભલા મને કેવી વાત કરો તમે, બનાસકાંઠાના બે ભાગ એટલે કોઈ કાળી ના થાય
અલ્યા મારા છોકરા મેં લાઈવ હમાસાર જોઈને આવું છું તરત.
એવું એમ સમાચારમાંથી તો મારે જોવું પડશે, તમારું માનું નહીં.
હોય હોય, તમે જુઓ.
હું
હા તો જુઓ તમે.
તે જો આવાડા બરફ જમ્યો, પછી લીલમાંથી બરફ જમ્યો, આખી રાત સરવા નહીં ગયો હોય લાગે તો પછી જમવાનો જ છે ને ભાઈ.
તાર શું બેઠા બેઠા તો જમી જાય.
બેઠે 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 તો મોણા હે આળસ ચડી જાય છે ને, આ તો રોજડો છે.
તો પછી
બનાસકાંઠાના બે ભાગ વિભાજન, બનાસકાંઠાનું વિભાજન એટલે વાત હાસી તા ઘંટીઓ તમારી.
તો હું કોહરો છું ને તાર શું
તો પણ શું થશે આપણે બધાનું?
જે થવું હોય થાય, તો આપડે કોક કરો તમે.
તમને ખબર છે બધું એડ્રેસ જે આપણે રહ્યા ને ડોક્યુમેન્ટ બધા બદલવાના થાય.
હોય ઈ તો મારો છોકરો તો બદલ છે પર
અને આ મથક ક્યાં આલ્યું છે તઈ સો કિલોમીટર ને ગાળે
એવું.
અને અહીંયા ધક્કા ખાધા તૂટી જાય છે આપણે તો. અને બીજું તો હો વાત નહીં એક વાત ઈ આલ્યું એનો આપણને કહો હતો નથી, પણ એ આ બનાસકાંઠાના બે ભાગ થવા જ ના જોઈએ.
હા હા
રેડી?
ઈ તો વાત હાચ છે. શું આપડો બનાસકોઠો બનાસકોઠો છે.
કંઢિયા આપણા બાપ દાદા ને બધા બનાસકાંઠામાં હતા અને આપણો બનાસકાંઠો એટલે બનાસ નદીને કોઠે આવેલો બનાસકાંઠો, એનું એનું નામ બનાસકાંઠો.
હોય તાર એનું નામ બનાસકોઠો કહેવાય.
અને આપણો બનાસકાંઠો એટલે બનાસકાંઠો.
તો પછી
તમે તમને ખબર છે આપણા આખા રાજ્યમાં લીલો કોઠો ગણાય એટલે બનાસકાંઠો, લીલો કોઠો એટલે બનાસકાંઠો.
બનાસકોઠો
અને આવું થાવ હમણાં સરપંચ કન જવું છે, સરપંચને કે આ વધો ઉઠાવો જ છે આપણે.
હો મારું બેટું એ વાત હાચી. એ તો ઉઠાવો તો પડશે જ ને કે.
રેડી?
હા
ચમ કે આ બનાસકાંઠાના બે ભાગ થવા જ ના જોઈએ.
ના થવા દઉં છું.
તો એમ કરો તમે મારા હરિયા બુજ હડો તાર બનાસકાંઠાના બે ભાગ તો એમ થોડું ચાલે કોઈ.
હા હડો હું તો આવું જો હડદો તો પછી
સરપંચને કેવું છે, સરપંચ જો એમ કે ને કે આ જે સરકારે કર્યું હાસું, તો પાછે હમણે ફોન કરવો છે આગળ નેતાને.
હોય હા આ પોડા ટાળું ના થોડું હું.
એટલી બધી રીત. તો તમે એમ કહેતા હતા કે બનાસકાંઠાના બે ભાગ છે, શાંતિથી આ તમારે રીત સડી હતી,
હા ના મારી બેટી તાર તો નથી સડી.
તો હવે ચમ સડી?
હવે આ તમે હારી થાવ એટલે મને સડી જાય રહી.
હા રેડી.
જો હલો હલો
હાડો બનાસકાંઠાના બે ભાગ તો એમ થોડું ચાલે. એમ કરો મને હોન્ડા વળતું કરવા જો
સારું કરો બધું કરો.
તારની વાત ના બસ સરકારને હમું પડે એમ કરે છે, પબ્લિક નું થોડું ઘણું વપડવું કે નહીં?
એ વાત સાચી છે વળી શું.
શું કેવું તમારું?
હા હા
તારે આ તાર વોટિંગ ને બધું થાય તારે એમ કે છે કે જનતા જનાર્દન, તો તારી જનતા છે જી.
હા તાર પછી
આ એક તો ઠરી જાય છે અત્યારમાં.
અત્યારમાં વહેલું વહેલું તો ઠરી જ જાય. લીલ ના લીલ દોમી ગયા છે ને
આ ભાળો લીલ ના લીલ જોમી ગયા, મોના માથે બરફ જોમ્યો.
કાકડો કરવો પડશે
કાકડો તો કરવાની જરા આ બૈણી નો વજન પડેલો છે.
તો બેડીઓ ના આ નાખો થઈ હોય એટલે છોકરા લઈ જા દે.
મેં તો થોડી છોકરો લઈ જાય છે પાછા રે નકર બે ભાગ થાશી પરા તમારા.
હા લ્યો હા લ્યો હું હમણાં અલ્યા રાખું દી ઓમ ના હોય ના.
એટલે ઊભું કરજો, ઊભું કરજો.
અલ્યા તમે તો રાખું દી શું પૂરું પડતું કરો છો?
આ તમને ખબર છે આ આશે કરીને પાડ્યું?
હા તમને ખબર તો
આશે કરીને નથી પાડ્યું. આ બનાહના બે ભાગ તો એમાં ને એમાં પડ્યા.
હું વાત સાચી છે.
ચમક્યા ખબર હતી હતી બનાહના બે ભાગ એટલે ઓછી રીહ સડે.
ના ના આ તો લાકડી ઉડી તમે ચાલુ કરો.
તમે તો થોડા શેઠા રહેજો ને કે તમારા બે ભાગ.
હા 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 લ્યો હું હમણાં જતો રહું.
આઈ દો હડો.
હાલો હું આવી.
બેહો કંઢિયો પકડીને બેહજો પાછા.
હા આ લ્યો હું પકડીને બેહું.
પકડો પકડો.
થોડુંક હળવું આપતું હો.
નોખો પાડી એટલે તમે પકડીને બે ને પડશો ઠા પાછા.
ચલાવો બાળા દોરા તો ક્યાં ખબર છે?
ને ખબર હોય તાર આ બનાસકાંઠાના બે ભાગ પાડવા ચેડી ગયા છે,
મને તો કોઈ ખબર નથી.
નથી ખબર?
ના.
પૂછો ઘંટીયન.
હે, બે ભાગ.
સાચું છે. હોય આ હમાસારે ચાલુ છે.
અને કદાચ છે ને બે ભાગ પડી બે ભાગ પડી તો આમ કેવું લાગે?
હા હા, ના.
સારું લાગે? તો અમે તાર તેમ જ ન હરાતા. સરપંચ કન જાવ હમણે હોવે તમે આવશો પણ તો ત્રણ જણા થોડા ને હમોય કોઈ.
સરપંચ કંજોરા તો મોય આવું. હો,
એમ કરો, મારી વાત સાંભળો.
તો મોય. હા હા,
સરપંચ કન જવું છે, સરપંચ શું કહે છે? સરપંચ એમ કે કે ભાઈ આ તો સરકારનો નિર્ણય છે, તો પછી નેતાજીને ફોન કરાવું સરપંચ કન.
હોવે, તો ચાલે.
કંઢિયું તમને હવે ખોટું તો લાગશે, પણ તમે અહીંથી જો
હા ઓ ઓ
હા,
અને મીટિંગની ચેક વ્યવસ્થા કરો.
હારું.
મીટિંગ ની.
હોય ને હું સરપંચ કન જઈ
હા હા
હા
અને ભલે સરપંચ શું કહે છે ને કે નેતાજીને ફોન કરાવું અને બોલાવો સભામાં ચમ વળી
હા
હા, તો બોલાવો પછી.
જાર વોટ લેવા આવે ત્યારે એમ કે છે કે જનતા ઈ જનાર્દન છે, તો અત્યારે જનતા કે જી
અત્યારે તેલ હજી જનતા
તો એવું જ ગણ્યું તારી એણે, એવું આ ઈ નેતાજી તો એવું જ ગણ્યું ને એણે.
તો એવું જ ગણ્યું હશે ને,
જનતા અત્યારે પબ્લિક ની વાત હોભળવી પડે.
હોભળવી જ પડે ને.
વોટ લેવા આવે ત્યારે બધી હોભળી હતી. એ તો હમણાં અહીંયા બોલાવા હેડો, હું જો હો, હું સરપંચ કન જોઉં છું,
હોય, સારું જો તમે તો અમે સભા બોલે ભેગી કરો તો ચેક બે બે વાનું સેટ કરો.
તમે અહીંયા મીટિંગ ની વ્યવસ્થા કરો.
સારું.
હા, એ તમે વ્યવસ્થા કરો મીટિંગ ની, હું અમે સરપંચ ને બી આમાં રાખો.
હા
એ હા
આમ હટ ને કે પાછા આપણી ખબર છે તરત જઈને વળતા થાય છે.
એ હા
ડોમરાજી લ્યો હડો તો આપણે હવે મીટિંગ ની વ્યવસ્થા કરે.
હા, બોલો ખેમાજી. લ્યો હાડો તો લ્યો.
હડો.
હે, પણ આ ઘરમાં છે જરા આપડે તો ગોમમાં રાખું, ગોમમાં છે, ગોમમાં ચેક કરો મીટિંગ નું.
હા તો હોય ને ગોમમાં ચોક વ્યવસ્થા કરો મીટિંગ ની ને. લ્યો હડો તો હડો.
હોય, લ્યો.
આ બે દાડાથી લુગડા સિલાવા આવેલા છે, હજી સુધી સિલે જ નહીં. ના, આજ તો લેતા આવશે. ઓ ધનાભાઈ, મારા લુગડા
બોલો ભાઈ. બે દાડા છે લઈ રહ્યો મારે ભાઈ.
પણ બે દાડા, હમણાં બે દાડા ચેડ તો સિલાવા આવેલા છે.
બે દાડા ખમો, બે દાડા છે તમે તાર લઈ જાઓ, તમારે બનેલા હશે.
ઓ મારું ઓળશું, હવે પાછું ઘરે જવું પડશે અને આજ તો લુગડે નથી સિલ્યો. એટલે મારે ગોમત્રે જવાનું હતું.
હું તો કહું સારી વાત છે, મારે થોડું કોમ હતું એટલે ઘરે કોમમાં જ તમારે બે દાડા થઈ જાય, તમે તાર લઈ જાજો.
હા, એટલે આ રોડ હવે બે દાડા ચેડે આવું તાર સિલેલા રાખજો.
અરે.
એ હા, હવે મારું ઓળશું ઘરે એક તો દસ કિલોમીટર શેટું છે, ઘરે ચાર પોખશું. કોઈ એક આદું સાધન મળ્યું હોત તો સારું હતું.
હા, મારે ખેમાજી
ગોમના ગોમના ભેગા તો કરવા પડશે ફટાફટ. ચમ
હોય ભેગા જ કરવા જ પડશે. મીટિંગ કરે એટલે બધા આવે તો ખબર પડે. બનાસકાંઠો નોખો શી કરે પર
એ વાત સાચી છે. લ્યો હડો તાર આપણે જઈ આવો ફટાફટ.
લ્યા
અને નેટ બેટ આમ લાંબી પડશે પાછી.
તો હોય તો પાત હોય વાદળાથી.
ખેમાજી, ગમરાજી, આવરા રામ રામ, આવરા રામ રામ.
રામ રામ.
આ ચીબત ભૂલા પડ્યા હતા.
આપણે એટલે બધા કોઠો નોખો નહીં પડતો.
એટલે મને તો ખબર નહીં, ચાર પીડ્યો નોખો.
હા તાર મેં તો આજ હવારના સમાચારમાં જોયું હતું.
હમાસાર આયા છે?
હોય.
અલ્યા, મેં તો કોઈ દેશું જ નહીં હમાસારે, મને તો ખબર નહીં. એક મિનિટ હો.
હા
ઓય રે,
તમારે તો ઓમ નોમ છે, જો હડો તો મીટિંગ છે, હડો.
ચાને મીટિંગ?
અહીંયા મીટિંગ રાખેલી છે આપણે બધે, હડો.
ચાને ચાને?
આ આ બનાસકાંઠો નોખો ના પડે એની ગોમ નહીં રાશી દે એટલે
ક્યારે ક્યારે ગમે
આ તો રાખું દી ને બધાને બોલાવતા.
રાખું તો જ્યાં છે સરપંચ ને.
એ રાખું થી બોલાવા જ્યાં છે ઓલા સરપંચ ની.
એવું એમ?
હોય.
તો તો હડો લ્યો, હું હારે આવું.
લ્યાડ લ્યાડ
ઓમે આ તો લુગડા સિલાવા ગયો તો, એટલે હવે હારે આવું રોડો.
હા હાલો.
લ્યાડ
સરપંચ પણ આ તો હવે ગોમમાં વિચાર આવશે.
એટલે રાખુદી
ઓહો, તમે હજી નહીં પહોંચ્યા?
આ હેડ્યા હતા હતા.
ક્યાં પહોંચ્યા છે? તમે લઈને આવ્યા સરપંચ ને?
સરપંચ તો ગોમ જ્યાં આપણા અહીંયા જઈને ખબર પડી, ફોન કર્યો કે હું હવે આવું છું કલાક ચીડ, અને તમે કે ગોમમાં જઈને તમારે જો આ કરવું જ હોય ને તો કે સરપંચને કહેતા હતા આમ તો કે વાત હાચી છે, બના કોઠામાંથી તો બે ભાગ છે ના પડે.
હા હોય. હા ના પડી ને.
એટલે હું કે આવું છું ને તમે મીટિંગ ની કે વ્યવસ્થા કરો, હું બારી બારી કે મીટિંગમાં આવું એમ કીધું છે.
હોય એમ કીધું છે.
હોય
લ્યો હડો તો આપણે વ્યવસ્થા કરો.
સારું હડો તાર લ્યો.
હડો
આ તો છે એમ કોઈ સેવ મમરા કે છોકરાને ખાવાની વસ્તુ થી બે ભાગ પાડીને લેરું છે.
તો પછી વાત સાચી છે શું?
તારે તમે આવો હડો, હું બોકો.
આ તમે પોકો અમે આવરા.
સારું તમે હેડો.
હવે મીટિંગ ગામમાં તો છે સેટિંગ થાય એમ નથી, પંચાયતે રાખો તો સારી વાત છે. પંચાયતે શું પણ મારું શું હવે સરપંચ કે હું કલાક ચીડાયું, સરપંચ આયા હોત તો પંચાયત તો ખોલો, મીટિંગ જ પંચાયતે બોલાવી છે. આ કોક લાગે જ છે આવતું હોય, સરપંચ જ હશે આમ તો આ બાજુ. હડો
આ મારા બેટા વિભાજન વાળા ઉભા થયા છે, ગરીબ પબ્લિક નું કોઈ કોઈ વિચારતું નહીં. શું કરવું કોઈ? હેડો જાતા આવો પંચાયત, શું થાય છે. ઓહો, તમે તો આવી ગયા છો એમ?
સરપંચ જય ચૂકો
બસ કાયો કા રોમ રોમ.
પાડ્યા તમે તમે કલાક નું કહેતા તો સારું કર્યું, હટાય મોટા તાળો બંધ હતું.
અલા હું આ પંચાયત નો કુવો બંધ થઈ ગયું હતું, બધું ઓરાઈ રહ્યું હતું, કુવો કરાયો છે જૂનો ભરાઈ ગયો
એટલે ખોલો પંચાયત, પંચાયત તો ખોલો. પેલા આવી રહ્યા છે મોરચું ગામમાં તો છે સેટિંગ ના શું મારું છું મીટિંગ નું કીધું પંચાયતે રાખા, ગામ વાળા બધા આવી રહ્યા છે.
એવું છે એમ. હેલો હેડો તો હા
સરપંચ તમે હવે છે ને ગામ વાળા આવી રહ્યા છે ના હોય નેતાજી બોલાવવામાં આપણે શું કહેવા માંગે છે ચમકે આરે વિભાજન નું કરી હતી, પબ્લિક નું ના વિચારવાનું
હમ હમ બોલાવો ને એમાં શું બધી પબ્લિક કે એમ કરો. હમ વિચારવું પડે કે યાર આવું થોડું ચાલતું છે. ગરીબ પબ્લિક નું ના વિચારો, ચાનું વિચારો કહો.
વાત સાચી.
બેહો તો ફોન કરો તમે હેડો.
તો એમ કરું ફોન કરું બરો એને કીધું તો મેં કીધું મીટિંગ આપડા ગામમાં બોલાવી છે, પણ જે જગ્યાએ મીટિંગ રાખી એને ખબર નથી.
ફોન ફોન ચમ ચમ કરશે એ ભાઈ ફોન છે તે
આ માધવજીની છે ને હારી, હા એને હું ફોન કરું એમ કહું કે પંચાયતે આવો.
તો ઈ કરો ફોન કરો હેડો. આવે હોય.
હલો માધવાજી, કેમાંથી ફોન હાલ દો?
અલે હું હાલો ને ભાઈ, કોમ છે થોડુંક. કેમાજી, આ તમે એમ કરો, પંચાયતે આવો આપણે, હો મીટિંગ પંચાયતે બોલાવી છે. અરે સરપંચને મેં ફોન કર્યો હતો, સરપંચ કે હું આબા છું, બીજે છે ગામમાં મીટિંગ નું સેટિંગ થાય એમ હતું નહીં, એટલે કીધું આપણે પંચાયતે જ રાખા. આ પછી આપણે આગેવાનો આ જે ગામમાંથી એમ કે ચાર પાંચ જણા ને સરપંચ બેઠા થી હોય, શું કહેવા માંગે છે. અરે સરપંચ તો આયા રા, એ તો કલાક નું કહેતા હતા, પણ સરપંચ કે થોડો હટાયો રમું, એટલે એમ કે કોમ એને પતી ગયું તું ને. બસ બેઠા સરપંચ ને બે, તમે હટાવજો, થોડી ખટક કરી દઉં આમ પાછા. સારું, સરપંચ ને કોમ છે વળી ચેક દાવાન છે, એટલે એમ તો કોઈ તરત નહીં હેડવા જાય, તો બધું હજી નિકાલ લાવવા શું કહેવા માંગે સરપંચ શું કહે છે, નકે પછી ફોન કરાવવા નેતાજી. ના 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 થવા દે બે ભાગ, તમ તાર આવો. એ હા હટાવજો.
હારું હડો, અમે આવી ગયા. હારું લ્યો લ્યો લ્યા, પંચાયતી જવાનું છે. હેડો.
મારો છે ફોન થઈ ગયો નો છે લ્યો
અરે હડો, પંચાયતી જવાનું છે.
ઈ બાજુ જવાનું છે.
હા, હમણાં આવી છે પંચાયત. હડો.
લ્યો.
મારા બેટા રાખું દી ખબર હેલ્યા ને.
ઓ એ પાસે પણ બાઈક છે.
હોવે મારો હોય શું, આપણે તો હેડી હેડી તૂટી ગયા, ઘડીક ઓમ જાય ઘડીક ઓમ જાય.
કદાડા કોણ ઓમળે એમ ઓમળી રેડે પરાય તો તાર પછી લડ.
એ વાત હાચી. હા હે, આઈ ગયા આઈ ગયા આઈ ગયા.
હા રેડ
લે
હારી પંચાયત નથી ફાળી લ્યો તો.
ના, હાલો ફરી પંચાયત.
લ્યો તાર ગમવાળા આયા હે.
તમને રાખી દે અત્યારે હોય પંચાયતી રાખી દે.
પંચાયતે સરપંચ ને ફોન કર્યો હતો ને, એટલે સરપંચ કે હું પંચાયતે આવરો છું, પંચાયતે રાખો એટલે પંચાયતે મજા નહીં.
હોય હોય
અને પછી સરપંચ ને બારી બારી હું આયા અને તમે તેમાં ફોન કર્યો હતો.
ના, બરાબર છે તો. હા હા, એ બાપા,
બેહો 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 હા બેહો સરપંચ બેહો. સરપંચ, આ હવે ગોમ લોકો શું કહેવા માગી દે હમણાં, તમે શું કહેતા, શું કેવું તું?
હા
આ બનાસકાંઠાના બે ભાગ પડ્યા એમ શું થાય?
એટલે હવે તો શું કરો, આગળથી સરકારે પાડ્યા છે બે ભાગ. મેં તમે તો પાડ્યા નથી.
એવું એમ ના, એ વાત તમારી હારી.
એનું કેવું એવું છે કે ભાગ પડશે તો સારું રહેશે, અને આપણું કેવું એવું છે કે ભેગું હતું એ રેડી.
હા હા, ભેગું હતું એ સારું હતું,
બનાસકોઠો તો બનાસકોઠો છે.
વાત આજે સરપંચ તમારું કેવું કે આગળથી સરકારે રજૂઆત કરી છે કે બે ભાગ કરવાથી રેડી, પણ ઓમાં એવું છે કે અમે સમાચાર જોયા ને તાર જે આજે આપણો બનાસકાંઠાનો ભાગ આગળ જે ભેળવવાનો છે ને ઈ રહી શું કે છે નેતાઓ ખબર છે, ઈયની માંગ છે એવી, ઈયને ઈયના ભેળવવું છે.
એ વાત
પણ
ભાઈ તો આપણે અરજી કરી કરો કે નથી કરો
વાત હાચી છે. હવે ઓમાં શું થાય છે, કોઈ એમ કે આ પબ્લિક છે હડતાલ ઉપર ઉતરે તો એનું થાય ખરું?
તો કોક થાય, પબ્લિક તો ગમે એ કરી કરે ને.
હા, એ વાત હાચી. તો એમ કરો ને,
પબ્લિક રાત રાતોરાત નેતા બદલી નાખે તો
હવે તમે કીધું કે તમે મેં તો કઈ આ જાહેરાત કરી નથી, રેડી?
ના,
સરકારે કરી વાત હાચી છે. તો હવે આપણે એમ કરશે, આપણા નેતાનો બોલાવો,
ઈ જ કરવું પડે, બીજું શું કરે?
આવશે ખરા?
આવે ચમ ના આવે? આપણે તો એટલે એટલે બધે બેહાર્યા છે, ના આવે તો કાલ હોય બેહારી ગયો.
હા હા, ખરી વાત છે. અને જયારે ચૂંટણી હોય ત્યારે આપણે વગર કીધે આવે છે, ત્રણ ચાર ચાર ઓટા મારે છે.
તો કોમ છે ચમ ના આવે?
તો આજ એની પબ્લિક ની વાત હોભળવા આવવું પડે ને.
તો આવવું જ પડે.
એમ કરો, તમે ફોન કરો.
હું નહીં આવ્યો, ફોન કરો.
હા, વાત ખરી છે. ફોન હું કરું થોડો, એમ કરો સરપંચ, ફોન હું કરું વાત હાચી છે, પણ અમે ફોન કરો ને તમે ફોન કરો એમાં ફેર પડે પાછો.
હમ એ વાત સાચી. ફોન તો હું મારામાંથી કરું બરોબર, પણ અમારે સાચી વાત કરું ને કોઈને કહેવાય નહીં.
હા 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 હા,
અમારા રાજનીતિ વાળાને આ એકાશુ ઘણી હોય, એ ખબર છે કે એનો આના હાથ કરીને જ ફોન કર્યો છે.
તો એમ કરું, હું મારામાંથી મને હાલો, હું નંબર એમાંથી આમાં નાખું.
એટલે તમારામાંથી ફોન કરો ને, ફોન આલો મને.
ઈ વાત હાચી તમારી કેવી હો સરપંચ.
હા, આ અમુક વસ્તુ કહેવાય નહીં, પણ છે ને આ એ હું મોઢે ના કઈ કરું અને એ મારો ફોન નહીં ઉપાડે, એ ખબર કે આના હાટુ કર્યો હશે.
હા, ઈ ખરી વાત છે. લ્યો, રિંગ જાય છે.
થોડું હળવું બોલીશ, કાટું ના લગાડતા.
કશું વાંધો નહીં તમ તાર.
હા સરપંચ, આપવું જ પડશે.